તમારા હાથમાં શું છે? કોબીનો રંગ કેવો હોય? કોબી ખાવાથી શું મળે? કોબી ક્યાં થાય? ઓકે.
ડુંગળી, ટમેટું, કારેલા, મરચાં, દૂધી, ગાજર, અળસી, વટોળા,
ભીંડો,
ભીંડો, પાલક, મરચાં, આદુ,
રીંગણા.
રીંગણા, લસણ, લીંબુ, કોબી, ફુલા.
એક દો એક દો એક દો એક દો એક દો એક દો એક દો. એ લઈ લેશે. ચલો, ત્રિકોણ, ગોળ, લંબચોરસ, ચોરસ, લંબચોરસ. ચલો, નાનું લંબચોરસ.
કરો, હજી ઉપર કરો, મોટો મોટો મિનારો કરો. કેમ કરવાનું? બેની વચ્ચે એક, બે બે વાટકાની વચ્ચે એક વાટકો મૂકવાનો અહીંયા. હમ મૂકો. હા, બસ. હા, સરસ.
અભી દૂધી, ફ્લાવર, કારેલા, કોબીજ, રીંગણા, બટેટા, ટમેટા, ગાજર, ભીંડો, બટેટા બટેટા.
નામ શું છે? પ્રિયાંશી. તું શું બનાવે છો? ચોળી. કેવો હોય એનો કલર? લીલો. અરે વાહ! એનું શાક ભાવે તને? અરે વાહ!
આને શું કહેવાય? ભીંડો. પછી આ પછી આને શું કહેવાય? પછી આ.